હા, એ તો હું
એક સુખી ફેમિલી હતું. એમાં બે દીકરી અને એની મા હતી. ભાઈ એ નહોતો અને એના પપ્પા નાનપણમાં જ બે બહેનો હતી ને ગુજરી ગયા હતા.
મોકલી.
તો આનંદથી રહેતા સૌ પ્રથમ તો, પણ પછી દિવસો જેમ જવા માંડ્યા એમ દીકરી મોટી થવા માંડી. દીકરી મોટી થતાં એને પછી સગાઈ કરી અને સગાઈ કરીને પછી બે બહેનોના લગ્ન કરીને બંને બહેનોને સાસરે મોકલાવી.
કોમ્યુનિટી હોસ્પિટલ છે. ખેડાનું નહીં,
બે દીકરીઓ હતી ત્યાં સુધી તો એની મમ્મીને સારું લાગતું હતું અને આનંદમાં દિવસો વયા જતા હતા. પરંતુ બે બહેનો સાસરે વહી ગઈ એટલે એની મા બિચારી ઓશિયાળી થઈ ગઈ અને એકલા પણ જેવું લાગવા માંડ્યું.
ખેડા બાવળા જ નતો, બાવળાને તો
તો એ મા બિચારી સમજતી હતી કે આપણે દીકરીને ઘરે તો જવાય નહીં અને દીકરો હતો નહીં, એટલે બિચારી મંદિર જતી ને હા ના એ રીતે દિવસો પસાર કરતી ને આનંદમાં રહેતી.
ઘર બેઠા બેઠા થોડી મફત ચાલુ હોય. લેવાની છે.
પણ દીકરીઓ આવે તો ક્યારે દીકરીઓને ખબર પડવા ના દે કે બાને એકલાપણું લાગે કે હોશિયારું લાગે છે. એવામાં દિવસો જેમ જતા જાહે એમ પછી એની માની તબિયત બગડતી જાય છે. અને એક વખત બે બહેનો ગામડે જાય છે, એની મમ્મીના ઘરે જાય છે. તો પછી બે બહેનો વિચારે છે કે બાની તબિયત સારી રહેતી નહીં, તો હવે કે આપણે બાને આપણા ઘરે લઈ જવા પડે કે. તો મોટી તો કહે કે તને ખબર છે કે તારો જીજાજીનો સ્વભાવ કેવો છે, એટલે એ તો રાખવાની ના જ પાડશે, પણ તું કંઈક વિચાર કે બીજું કંઈક. તો પેલી નાની કે હું તો લઈ જઈશ, બા મારા ઘરે આવશે તો, મારે તો એના પપ્પા ના નહીં પાડે કે મને. તો એમ કરીને પછી બેનની બહેનો એની મમ્મીને સમજાવે છે કે મમ્મી, તું મારા ઘરે આય, થોડાક દિવસ રહે, પછી તું તાર તને એવું લાગે તો તું આવજે કે મહિનો અહીંયા રહેજે, મહિનો અહીં રહેજે. પણ એની મા ના પાડે કે ના કે બેટા, મારે કે દીકરીને ઘરે ના આવાય, લોકો મેણા ટેણા મારે તમને અને તમારે સાંભળવું પડે ખોટું, એટલે હું મારી રીતે જીવીશ અને મને આ સારું જ લાગે છે, મને એકલા જેવું લાગતું નથી. તો એ બંને બે બહેનો ખૂબ કે આજી આજી કરે, પણ એકે નું સાંભળતા નથી એની મમ્મી. અને બેની બહેનો સાસરે જાય છે પોતપોતાના ઘરે અને પછી ઘરે જઈને કામે લાગી જાય છે. તો જમાઈ પૂછે છે એમના ઘરવાળા પતિ કે ચમ હોશિયારી હું કે બોલતી નહીં આઈ તારની કે. પછી કે શું કરું કે ઘરે જઈતી તો મારા મમ્મીની તબિયત હવે સારી નહીં રહેતી, તો હવે શું કરશું કે એમને વૃદ્ધાશ્રમમાં મૂકી આવશું. નાની છોકરીએ કીધું જમાઈને. તો કે તને શરમ આવે કે વૃદ્ધાશ્રમમાં મુકાતા હશે કે?
પછી તો કે શું કરાય તારે? તો કે આપણા ઘરે આવશે થોડાક દિવસ, થોડાક દિવસ ત્યાં રહેશે કે આવી રીતે કે એમને કે રાખીશું અને એમને ફાવે તો ભલે ને રહેતા કાયમ અહીં. પછી દીકરી તો ખુશ થઈ જાય કે આ મારી મમ્મીને તો રાખશે, એટલે એને તો હૈયે ટાઢક થઈ. અને ઓલી મોટી દીકરી બેન હતી એ એના ઘરવાળાને પૂછે જમાઈને કે મારા બાની તબિયત આવી છે અને મને ગમતું નહીં, અહીં લાવીશું આપણે? તો કે તાર બાને અહીં થોડાક લવાય કે, એમને તો કે વૃદ્ધાશ્રમ હે ને કે વૃદ્ધાશ્રમમાં મૂકી આવવાનું કે. તો પેલી બે કે તમારા મમ્મી પપ્પાને વૃદ્ધાશ્રમ મૂકી આવો તો તમને કેવું થાય? કે મારા મમ્મી પપ્પાને તો હું ક્યારેય વૃદ્ધાશ્રમમાં નહીં મૂકું. તમે રાખવા દેશો કે નહીં રાખવા દો? જો તમે નહીં રાખવા દો તો હું પણ મારા મમ્મીને ઘરે જઈને એની સેવા કરીશ, પણ હું મારા મમ્મી પપ્પાને વૃદ્ધાશ્રમમાં નહીં મૂકું કે. અને પછી એમાં ને એમાં પછી મોટીને નાની ફોન કરે કે મારા ઘરેથી કે હા છે એટલે હું કે બાને લાવીશ કે. તો બંને બહેનો પાછી જાય પિયર. અને પછી પિયર જઈને મમ્મીને સમજાવે છે કે મમ્મી, તું આય કે મારા ઘરવાળા રાજી છે અને કોઈ તને કશું નહીં મેણા ટોણા કરે. અને મોટીએ તો ના પાડી કે બા, હું રાખવા તૈયાર છું, પણ મારા ઘરેથી ના એટલે કે હું કેવી રીતે તને રાખું કે. એટલે એ તો બચારી હોશિયારી થઈ ગઈ હતી. પણ નાની પછી ખૂબ આજી જીજી કરે, પણ તોય બા તૈયાર નહીં થતા એકેયના ઘરે જવા, કે ના, કે હું નહીં જાઉં કે. અને પછી બહુ જ આજી જીજી કરે, પણ તોય બા એકના બે થતા નહીં. અને પછી બંને બહેનો પોતપોતાના ઘરે જાહે અને પછી સમજાવે છે ઘરે જઈને કે આવી રીતનું થયું અને બા તો આવવા તૈયાર જ નથી. તો પછી કે શું કરીશું કે. પછી જમાઈ કે, નાનો જમાઈ કે હા ચાલ કે હું આવું કે. અને પછી આવે છે અને પછી ઘરે આવીને સાસુને કહે છે જમાઈ કે મમ્મી, હું તમારો છોકરો નહીં કે? તો કે ના બેટા, તું મારો જ છોકરો છે કે, તું મારા છોકરાથી પણ અધિક છું કે. પછી તો કે મારા ઘરે કેમ તમે નહીં આવતા? તો તમારે મારા ઘરે આવવું જોઈએ ને કે. તો કે બેટા કે હું મારો જ્યાં સુધી મારા હાથથી જ્યાં થતું હોય ત્યાં સુધી હું તારા ઘરે ના આવું કે, પછી મારાથી નહીં થાય એટલે હું આવવાની છું ને કે. તો એ જમાઈ ઘણું સમજાવે પણ બા નથી આવતા. અને પછી એવામાં બાની તબિયત બગડે છે. તો પછી બાનો ફોન જાય છે અને પછી બંને દીકરીઓ જમાઈ બાને લેવા જાય છે. પછી બા આવે છે અને બા કહે છે કે આ જમીન ને મિલકતનો ભાગ બધોય કે હું કે જે મને રાખશે ને એને હું આપીશ કે. તો પછી મોટો જમાઈ કે હું રાખીશ કે મારા ઘરે હું લઈ જઈશ કે.
ઓલો જમાઈ કે ના, હું રાખીશ કે. પણ બાને તો પહેલેથી જ ખબર પડી ગઈ હતી કે મોટો જમાઈ લાલચું છે. એટલે પછી એની મા નાની દીકરીને જ ઘરે જાય છે અને નાની દીકરીને ઘરે જઈને જમાઈ એને ખૂબ સરસ રાખે છે અને આનંદથી રહે છે અને બાની તબિયત પણ સારી થઈ જાય છે. પછી આનંદથી રહેશે અને મજા કરે છે. તો આ વાત આપણે જીવનમાં ઉતારવા જેવી છે કે દીકરો ના હોય અને મા એકલી હોય તો દરેક પુરુષોએ, જમાઈઓએ એ સાસુનો સ્વીકાર કરવો પડે. સાસુ હોય કે સસરા હોય, તો એને ક્યારેય નિરાશ ના કરવી જોઈએ. તો તમને આ મારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં લખીને જણાવશો. જો તમે રાખશો તો તમારા ઘરેથી બે બહેનોને સારું લાગે અને આનંદથી રહી શકાય અને મિલકત તો એની આવવાની જ હતી. બસ, thank you.